12 જણા અને બીજા 2, 14 જણા આયા છે આજે. તમાર કરતે આયા થાચા એવું મને લાગે. આ ગાડી બગડતા ધક્કોય ના મારે એમોના આયા છે આજે. પતિ આપણને હુવડાઈ મેલે. મંજીરો વગાડવા બેઠો તો મને તો હલવો એમ. મેં તો આયા તમને હોતો બે હાર આમ આમ કરે. પણ પેલી દિવાળીની હરીપાટ તો આમ આમ હું એપા જ જોતો હતો. તબલા વાળો આજે આમ આમ કરે, એને હાથમાં કર્યું દુખે હે. અને ત્યાં પાછા હે તબલા વાળા. લો આજે મંજીરા વાળા તો કોઈ પાર જ ના આવે. દેશી મંડળી વાળો બેઠો તો કાટ કાઢી નાખે. લો ઓકો ઓકો પડે ફોડી નાખે એટલું તાકાત લો. કેમ કે લડાઈ કરવા જવી હોય ને મમ્મી, તલવાર ઘાયેલી જોઈએ, નકર પેલો બુઠી લઈને માર લે, બુઠી લઈને માર લે આપણને. હા, એટલું યાદ રાખવાનું. સુરાની તલવારો રણમે ફરતી. હા દાદા, ખરેખર વડીલોથી જ આ સમાજ શોભે, એટલું યાદ રાખો. જ્ઞાન તો પોતાને જાણવાનો વિષય. જ્ઞાન એટલે શું ખબર છે? કે આ દેહ એ હું નથી એવો ભાવ તમને છોડાવે ગુરુ મહારાજ. કે આ શરીર ભાવ છૂટે તારે તમને તમારું ભાન કરાવે, એ રીત છે. અને ગુરુએ રીત બતાયા પછી પ્રીત કરવાની છે. સમાજની રીતમાં તો જેમ થતું એમ કરવાનું, પાછું વાટવાનું એકલું બાદ. માતાજીનો મેલડીમાન બોકડો છે ને, છે કે નહીં? તો અંબામાનો વાઘ છે, બહુચરમાનો કુકડો છે. તા ગરબા આવે ને તા જોજો નોરતો કુકડા તારી બોલી મને મેઠી મેઠી લાગે. દહેરા અંદર પૂછી જોજો કુકડાની દશા હું આવે. માતાજીને મોને એક ઉદાડ માંસ ના ખાય, માતાજીને મોને એક ઉદાડ દારૂ ના પીવે. પૂજારી ચોપા હેડ્યા. હા, કહેજો. જે જે ભક્તિ કરો ને એમાં 5 નિયમ હોવા જોઈએ. છેલ્લા ને છેલ્લો પોઈન્ટ, દારૂ, તાડી, ચોરી, જુગાર, મંસાહાર અને પરનારીનો સંગ અથવા પરપુરુષનો સંગ હોવો ના જોઈએ, તો જ તમારી ભક્તિનું પ્રમાણ સાચું. બાકી તો બધું ફોક ફોકને. એટલે તો ગંગા સતી પાનબાઈ કે શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, બ્રહ્મા દીક લાગે એને પાય. છોકરો કુંવારો હોય તો સુધી એની લાડી ના દેખાય.
મિસિસ લાડી દેખાય ને, પણ જો કોઈ ભોંગજડિયો હોય ને એટલે કે એને આગળ પાછળ બધાય ફરે, પણ એને નજરે આવે. પણ એમ કે આ તારે હગાઈ કરશે તો આ તારી ધર્મપત્ની બનશે, પછી હજારો માણસ એ જો એને જ જોવે કે મારે લગ્ન થવાનું એ જ છે. એમ પરમાત્માએ તમને ભોન કરા દે કે આવો છે, કઈ રીતનો અનુભવી છે, એનું પ્રમાણ આપી દે એટલે નક્કી. આમ તમે રહોડું બનાવવા બે હો ને, એકદમ મારે લગ્ન થયું નવું નવું અને ઘેર વાણું કર લઈને આવ્યા ને તમારે અત્યારે રેંગણીઓ ગ્રુપ એટલે વાડી હોય તે બટાકા અને રેંગણો રોધ્યો પહેલા જ વાણે. મને કે શું બનાવું? મેં બનાવી ખરું? તો કે હો રીંગણ બટાકા બનાવે હો જે હોય. પહેલા વાણા થોડું ના કહેવાય. ખાઈ લીધું. બીજે દન હવરમ રેંગણો ને બટાકા આયા. કહેવાય તો નહીં. પહેલા પહેલા વાણા જો હરિયો થઈ જાય તો પછી છૂટા શેરા થઈ જાય. અઠવાડિયું સુધી રેંગણો ને બટાકા ખાધા. કે મેં કીધું મને મને લાગે તો હતા જ નહીં બાપાને ઘેર. તા મેં કીધું શનિવાર આજે હતો કુબીન દડો લેતો જઈએ, ઘેર લઈ જઈને હાલે. મેં તો હવરમાં રવિવાર હે, એક વેરિયા કલરનું કામ છે રમેશમાં, તે મેં કીધું જતા આવીએ. તા હવરમાં ખાવા બેઠો, મેં કીધું થોડો નાસ્તો કર, રેંગણો ને બટાકા જાય. મેં કીધું કુબી આલી હતી કે બધા ફોતરો કાઢ નાખે પણ મેં કુબી જ ના નીકળી કે. હવે ફોન હોય તો નીકળે ને. આ કુબી જોઈ ના હોય એની પોઝિશન તો જુઓ બને ને. તા એકદમ બન્યું એવું જેમ છેલ્લું હાસ્ય આવતું. છોકરો નિહાળ મોડો છે. શિક્ષક કે કેમ મોડો આવ્યો? સાહેબ મારી બેનનું વાણું કરાવી હતી. વાણું કરવા આવ્યા તારે શું લેવા દેવા, કેમ મોડો આવ્યો? સાહેબ મોડો. કેમ મોડો આવ્યો? છોકરો તો પગ પડ્યો, પણ પાછળ ને અહીંયા આગળ દૂધ પાક લાવ્યો. અને સાહેબ દૂધ પાકનો બહુ જ હવા છે. વાત વાતમાં દૂધ પાક. છોકરાઓ દૂધ પાક એટલે યુવરાજ છોટું દૂધ પાક. તે લોટામાં લઈને આ સાહેબ તો બધું ખાઈ ગયું. વાહ, ખાઈ પછી પૂછ્યું એમાં ડખો પડ્યો, કેમ આજે માર પડવાનો હતો એટલે લઈને આવ્યો? ના ના સાહેબ એવું નથી. તો બોલ સાચું કેમ લઈને આવ્યો? કે હવે કહો છો તો કહી દઉં, મારી બેનનું વાણું કરવા આવ્યા ને તો દૂધપાક તપેલામાં કમ્પ્લીટ તૈયાર થતો હતો, કાજુ બધો પિસ્તો નાખ્યું તો તમે જો તો દાદો મારો હતો તો ઊભો પીતો, તે કૂતરું આવ્યું. દાદાને એમ થયું કે આ કૂતરું મય પડશે પડશે એમ કઈ લાકડી મારી, કૂતરું સીધું મય. પણ એ આખું કૂતરું મય ના થયું, ખાલી ગળા હતી. પછી તો કાલ લીધું સાહેબ.
અને પછી કુકડું ઉડ્યું તે મેં ઓમાઈ ગયું. સાહેબને તો રીસ ચડી એટલે, અને એવો રીસ ચડીને લોટો ગુમેડીને બરોબર સાલા કે કૂતરાનો અભિષેક કરેલો દૂધ પાક મને ખવડાયો. મેલ્યું લોટું તોડી સોરું બેહી ગયું, સીધું દિવાલે ગુબાઈ ગયું લોટો. અને સોરો વધારે રડ્યો. હાલા કે લોટો વાજ્યો નહીં, રડ્યો ચમ? કે મારા દાદા જે લોટો લઈને જતેલા ને એ જ લોટો. સાહેબ ચક્કરીઓ ખાઈને પડી ગયો, તારો બાપ જીવે આટલો બધો અનુભવી. સોરો સાહેબ જ છેતરી જાય. છોકરો સાહેબ કે સીતાને કોણ ઉઠાઈ લીધેલું? કે તો મને ખબર નહીં, હું તાણે થોડો હતો કે સીતાને ચિયો ઉઠાઈ લીધો. તમને ઓળખતો કે ચિયો ઉઠાઈ લીધો? હું કરો છું, હું ભણવા આવું છું. સોરું રડતું રડતું ઘેર એને દાદાને કે, દાદા મને કે સીતાને કોણ ઉઠાઈ લીધેલું એમ કે તો મને થોડી ખબર. દાદો કે હેડ હું આવું છું. સાહેબને કે મોના સબૂરને ઓળખો? મોના સબૂરને ચિયો? તને એની ખબર નહીં તો મારા સોરાને ચાની ખબર હોય કે સીતાને ચિયો ઉઠાઈ લીધો? સોની મોની ભણાય કે સીધી સીધી ભલા આવું કે ભાઈ શિક્ષક તો ગુરુ છે. અને અત્યારે કેવું થઈ ગયું, શિક્ષકના હાથ બંધ થઈ જાય બાપ, ન કે જો સુધી માર ના પડે તો સુધી ભોન ના આવે. અને મેં ટ્યુશન ગાલ લાલ લાલ કરી નાખ્યા, તારે સીધા કરેલા. ઇંગ્લિશ ના આવડે પણ શીખાડી તો દઉં જ, એટલું તો આવડે. પણ એટલે હવે નહીં, ભજન એક બે એક બે કડી પૂરું કરીએ તો ટાઈટ રાખજે ભાઈ. હે જા જીવલડા ભવસાગરના કોઠે આવેલું નાવ ડૂબે છે. હે તારી નાવમાં વેમના વંટોળ ઘણા. એ તારી નાવમાં વેમના વંટોળ ઘણા. એ તારી નાવમાં, એ તારી નાવમાં પાપના પુટલા ઘણા રે જા જીવલડા ભવસાગરના કોઠે આવેલું નાવ ડૂબે છે.
આ બે બે કડીમાં પૂરું કરું છું. આ જોજે રે તારી જિંદગી જવાની, એ જિંદગી જવાની અલ્યા નથી રે રેવાની, જિંદગી જવાની અલ્યા નથી રે રેવાની, જોજે રે તારી જિંદગી જવાની. એ ચિતરે ચેતાવ કાળ માથે ઊભો છે, આ ભક્તિનો પાઠ ભરો છેલ્લો ફેરો છે. એ પલ પલ જાય તારી લાખ રે સવાની, પલ પલ જાય તારી લાખ રે સવાની, જોજે રે તારી જિંદગી જવાની.
એ તનમાં તપાસી ના જોયું, અભાગી જીવડા, તનમાં તપાસી ના જોયું રે. છેલ્લે છેલ્લે બધા તાલીથી રમઝટ લઈ પછી વાણીને વિરામ કરી જીતેન્દ્ર બારિયાની ફરીથી આપણે હોબળશું. હે જીવન અવરથા ખોયું, અભાગી જીવડા, તનમાં તપાસી ના જોયું જી. આરે દેહમાં પ્રગટ દેવ છે, એમાં તો ચિત્ત ના પરોયું રે. આ સાચી વસ્તુ છોડી દઈને, સાચી વસ્તુ છોડી દઈને, મૂર્તિમાં મન તારું મોયું, અભાગી જીવડા, તનમાં તપાસી ના જોયું રે. આ નકલ નાણો સંગરી રાખ્યું, હાચું હતું તે ખોયું રે. આ બીજાના નામના જાપ તું જપતો, બીજાના નામના જાપ તું જપતો, પોતાનું નામ ખોયું, અભાગી જીવડા, તનમાં તપાસી ના જોયું રે. આ પોણી દેખી સ્નાન કરતો, ઉપરથી શરીર ધોયું રે. આ ઉપરથી તું તો દેખાતો, ઉપરથી તું તો શુદ્ધ દેખાતો, મનનો મેલ ન ધોયો, અભાગી જીવડા જન્મ તપાસી ના જોયો. આ તોર હતી કે તજી દઈને એકલો દયવલોયો રે. આ ડાયા રામ કહે એવા નરને, ડાયા રામ કહે એવા નરને, કીધું નિશાન ના જોયું, અભાગી જીવડા જન્મ તપાસી ના જોયું. એ આ સદગુરુ મહારાજ કી જય. સધી કોઈ બોલવામાં ભૂલ થઈ હોય ક્ષમા કરજો. જે પણ કંઈ શબ્દ હશે એને સમજજો અને ચીરજજો. કુદાડે શબ્દને હોભરીને મોની ના લેવું, પણ એને મોન્યા પછી જોણી લેવું, કહેવા શું મોકતા હતા એ શબ્દને ચીરજો. એટલે આટલું બોલી વાણીને વિરામ કરું. હજુય ફરીથી કોઈ સધી બોલવામાં ભૂલ થઈ.